તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે સૌરાષ્ટ્રમાં છેલ્લા પાંચ થી દસ કલાકની અંદર મેઘરાજાએ જે છે તે તોફાન મચાવ્યું છે. દરિયાકાંઠેથી વાવાઝોડું પણ આગળ વધ્યું છે, જેને લઈને ગુજરાત માટે હવે પછીના દિવસો તો આનાથી પણ ભારે રહેવાના એંધાણ સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રની અંદર જે છે તે પૂર જેવી હાલત છે. કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે, કારણ કે લાખો ખેડૂતોના પાક બરબાદ થયા છે, જમીનો બરબાદ થઈ છે. મેઘરાજાએ મિત્રો અત્યારે તાકડે જે છે તે અતિ ભયંકર તોફાન મચાવ્યું, જેથી હવે સૌરાષ્ટ્રમાં તો આ નુકસાન થયું, પરંતુ આ સિસ્ટમ પોળી પડી છે અને હવે આખા ગુજરાતમાં વિસ્તરણ પામી છે, જેને લઈને મિત્રો હવે પછીના દિવસો જે છે તે ગુજરાતમાં અતિ ભારે વરસાદની ભીતિ સેવાઈ રહી છે. ખાસ તો તારીખ એકવીસ અને બાવીસ આ બંને દિવસ ગુજરાત માટે અતિ ભયંકર રહેવાના એંધાણ છે, જેમાં એકવીસ તારીખ તો ગુજરાત માટે કાળ સમાન રહેશે, કારણ કે જે સિસ્ટમનો ઘેરાવો આગળ વધી રહ્યો છે તે લઈને મિત્રો હવે સિસ્ટમ જે છે તે દિવસે ને દિવસે વધારે મજબૂત બનતી જોવા મળી રહી છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે જે છેલ્લા ચોવીસ કલાકની અંદર વરસાદ આવ્યા છે, જેના ફોટો અને વિડીયો પણ અમે તમને દેખાડીશું. વિડીયો જોઈને મિત્રો તમે થરથર કાંપી જશો તેવા વિડીયો સામે આવ્યા છે, કારણ કે ગુજરાત રાજ્યમાં જુનાગઢ, પોરબંદર અને દ્વારકા પંથકોની અંદર મિત્રો પંદરથી લઈને ચૌદ ઇંચના વરસાદોએ કોહરામ મચાવી દીધું છે. અને હવે મિત્રો આ વરસાદો માત્ર આ ત્રણ જિલ્લા નહીં, આગળ વધવાના છે. હવે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ કાળ છપાઈ જવાય તેવા વરસાદો જોવા મળવાના છે, જેના વિશે પણ લેટેસ્ટ અપડેટ સામે આવી છે, અમે તમને જણાવીશું. કારણ કે મિત્રો એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે, દરિયાકાંઠેથી સિગ્નલ મળી ગયા છે. લોકો પણ મિત્રો અત્યારે જે છે તે પાણીમાં સલવાયા છે. સત્તર જેટલા લોકો હજુ પણ મળ્યા નથી, માછીમારો છે, એના વિશે પણ અપડેટ આવી છે, પણ મિત્રો આ વિડીયોમાં આગળ વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો આ સિસ્ટમ અત્યારે ઘેરાવો બનાવી રહી છે. આ સિસ્ટમ મિત્રો હવે એક કે બે દિવસમાં રૂકશે નહીં તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત ઉપર આ જુઓ મિત્રો સળંગ છેક બંગાળની ખાડીથી મિત્રો જે છે તે વાયરો આવી રહ્યો છે અને બંગાળની ખાડીથી એકદમ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે અને ગુજરાતમાં દ્વારકાના દરિયાકાંઠે તોફાન જોવા મળ્યું છે, જે પોરબંદર અને જુનાગઢ સુધી પહોંચી ગયું છે. તેના પણ વિડીયો આવ્યા છે, એ પણ અમે તમને દેખાડીશું. અને હવે પછીનો દિવસ કેવો રહેવાનો છે, આગામી ચોવીસ કલાક ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, વીસ તારીખે રાત્રિનાથી લઈને એકવીસ તારીખની રાત સુધી, એટલે કે એકવીસ તારીખ આખો દિવસ ગુજરાતમાં કેટલો વરસાદ પડી જવાનો છે, બધી જ આગાહી, બધી જ લેટેસ્ટ માહિતી જાણીએ. ચાલો એક પછી એક શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે જે છે તે ખાસ કરીને હું તમને ફોટા અને વિડીયો જે સામે આવ્યા છે તમને જણાવું, જેનાથી તમને ખ્યાલ આવશે કે કઈ રીતની અત્યારે પેટર્ન બની રહી છે. પહેલા મિત્રો જે છે તે આપણે વિડીયો પર નજર મારીએ. જો મિત્રો આ વાવાઝોડાનો નકશો છે, વાવાઝોડાનો વિડીયો છે. મિત્રો હું તમને જે જણાવી રહ્યો છું કે દ્વારકાના દરિયાકાંઠેથી જે છે તે વાવાઝોડું ફૂંકાયું છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર ભારે પવનો, આંધી અને તોફાન જોવા મળ્યા. તેનો આ એક વિડીયો છે. જુઓ મિત્રો કેવો મિત્રો વરસાદ જે છે તે સુસવાડા કાઢતો જે છે તે આ એરિયાની અંદર તમે નજર મારશો તો જુઓ મિત્રો પવન જે છે તે ડેન્જર ગતિ આગળ વધી રહ્યો છે અને આ વાવાઝોડાની અસર હજુ આગામી દિવસોમાં વધશે. આગામી દિવસોમાં એટલે કે એકવીસ અને બાવીસ તારીખે આ પવન વધારે હજુ જોવા મળશે તેવું લાગી રહ્યું છે. આ બીજો વિડીયો છે મિત્રો, ધ્યાનથી જો. આ વિડીયો જે છે તે સામે આવી રહ્યો છે જુનાગઢના જુનાગઢના વિસ્તારોમાંથી. આ વિડીયો જોશો તો ખબર પડશે. આ સ્પ્લેન્ડર મિત્રો જોઈ લ્યો, ડૂબતું જોવા મળ્યું. અને આ મિત્રો કોઈ નદી, ડેમ કે તળાવ નથી, આ મિત્રો રોડ રસ્તાનો વિડીયો છે. રસ્તાઓ મિત્રો જોઈ લો કેટલા ડૂબેલા છે કે એક ગાડી પણ અહીંયા ડૂબતી જોવા મળી છે. અને મિત્રો અહીંયા આગળ પર તમે જોશો તો મિત્રો જોઈ લો, આખો રોડ નદી જેવો, બેટ જેવો લાગી રહ્યો છે, તળાવો છલકાઈ ગયા છે. અને મિત્રો અહીંયા તમે જોશો તો ખ્યાલ આવશે કે દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ત્યાર પછી આ વિડીયો જોઈ લો મિત્રો, આ વિડીયો જે છે તે દિલ દહેલાવી દે તેવો વિડીયો છે. અને મિત્રો આ વિડીયો જોશો તો તમને જે છે તે ખરેખર ખબર પડશે કે સ્થિતિ હવે કાબુમાંથી બહાર જઈ રહી છે, કારણ કે આ મિત્રો વિડીયો કોઈ મિત્રો કોઈ રેન્ડમ ખુલ્લી જગ્યાનો નથી. આ મિત્રો કોઈ વ્યક્તિનું, કોઈ ખેડૂતનું ખેતર છે, જેમાં તમે જુઓ તો મિત્રો આવા તો અઢળક ખેડૂતોને નુકસાન ગઈ છે, અઢળક ખેતરો ધોવાઈ ગયા છે. આ માત્ર હું તમને એક વિડીયો દેખાડી રહ્યો છું. જોઈ લો મિત્રો, આ મગફળીનો પાક આખો આખો બરબાદ થતો જોવા મળી રહ્યો છે. તમે જોશો તો અહીંયા તમને ખ્યાલ આવશે કે મિત્રો જે આ પાક જે છે બરબાદ થતો જોવા મળ્યો છે. સાથે જ મિત્રો આ તો એક ખેતર છે, આની જેવા કેટલા પણ ખેતરો મિત્રો આ જ હાલત જોવા મળી છે, જે લઈને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. અને ખેતરોમાં તો પાણી આવ્યા છે, પરંતુ દુકાનો અને ઘરોમાં પણ પાણી જે છે તે ઘૂસી જતા લોકોની સ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળી છે. આ વિડીયો તમે જોઈ શકો મિત્રો, આ આટલો લેવલનો વરસાદ અહીંયા પડી ગયો છે. અને મિત્રો ત્યાર પછી જે છે ત્યાં વરસાદ ક્યાં કેટલો પડ્યો તે લઈને પણ જે આંકડાઓ સામે આવ્યા છે તેના વિશે પણ તમને લાઈવ અપડેટ આપું. મિત્રો જોઈ લો, છેલ્લા ચોવીસ કલાકની અંદર અતિભારે વરસાદ પડ્યો, તેમાં પણ સૌથી વધારે જુનાગઢ લાગુના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. કેટલો પડ્યો જાણીએ તો જુનાગઢના મિત્રો મેંદરડાના વિસ્તારોની અંદર ત્રણસો ને પંદર એમએમ, આનાથી મિત્રો તમે અનુમાન લગાવી શકો ત્રણસો પંદર એમએમ લગભગ તેર ઇંચનો વરસાદ ગણવામાં આવે છે. બારથી તેર ઇંચનો વરસાદ મેંદરડામાં પડ્યો, જેને લઈને મિત્રો આ વિડીયો તમે જુઓ, આ મેંદરડાનો વિડીયો છે. આખા મેંદરડાની અંદર ખેતરો, દુકાનો અને ઘરોમાં પાણી ભરાયા છે. અને તેને લઈને મિત્રો જે છે તે બીજા પણ તાલુકાઓની અંદર, બીજા પણ અઢળક જિલ્લાઓની અંદર વરસાદો પડ્યા છે. જેમાં જોઈએ તો દ્વારકાના પણ મિત્રો ઘણા બધા વિસ્તારોમાં તોફાની વરસાદ આજે રહ્યો છે. ધોધમાર વરસાદના પગલે મિત્રો સૌરાષ્ટ્રના દરિયા કિનારે ગંભીર પરિસ્થિતિ બની છે. તોફાન અને આંધી વાવાઝોડા જોવા મળ્યા છે. બે રાજ્યની રાજપરા એક બોટ મિત્રો ડૂબી ગઈ છે, એટલે કે મિત્રો જાફરાબાદની બે અને રાજપરાની બે બોટ મિત્રો ડૂબી, જેમાં અઠ્યાવીસ જેટલા માછીમારો બેસેલા હતા. એટલે કે વરસાદનું વહેણ એવું આવ્યું કે અઠ્યાવીસ અઠ્યાવીસ માછીમારો તણાયા, જેમાંથી અગિયાર માછીમારો હજુ લાપતા છે, સત્તરને બચાવી લેવામાં આવ્યા છે. શોધખોળ હજુ પણ ચાલુ છે. અને મિત્રો માછીમારોને તો છોડી દો, ઘરની બહાર પણ ન નીકળવાનું એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે પરિસ્થિતિ હવે મિત્રો કાબુમાંથી બહાર જઈ રહી છે. બીજા પણ ભાગોમાં જે વરસાદ આવ્યો તેના વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદ પડ્યા છે તેમાં સૌથી વધારે મેંદરડા, વંથાળી અને કેશોદમાં પડ્યા છે.
મેંદરડામાં તો બારથી તેર ઇંચના વરસાદો પડ્યા છે. બાકી પણ મિત્રો જુઓ તો મેંદરડા સિવાય પણ વંથાળીમાં સાડા નવ ઇંચ, લગભગ દસ ઇંચ વરસાદ, કેશોદમાં પણ દસ ઇંચ વરસાદ. અને મિત્રો ટોટલ મારીએ જુનાગઢનું તો તમે ચોંકી જશો કે ગઈકાલે પણ પચીસ ઇંચ વરસાદ પડ્યો હતો, આજે પણ અંદાજિત પચીસથી ત્રીસ ઇંચ વરસાદ પડી ગયો છે. આનાથી મિત્રો તમે અનુમાન લગાવી શકો કે કેવી હાલત જોવા મળી હશે જુનાગઢની. અને માત્ર જુનાગઢ જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને જુનાગઢ સિવાય પણ બાકીના પણ જે વિસ્તારો છે, જેમ કે દ્વારકાના વિસ્તારો, પોરબંદરના વિસ્તારો, આ બધા ભાગોની અંદર પણ સાત આઠ તો કેટલાક ભાગોમાં નવ ઇંચ વરસાદ પડ્યા છે. અને બે થી ત્રણ ઇંચ વરસાદ તો બહુ જ કોમન છે મિત્રો, જે આખા ગુજરાતની અંદર આજે જોવા મળ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડથી લઈને સુરતમાં તોફાની વરસાદો આજે જોવા મળ્યા હતા. અને જેને લઈને મિત્રો રેડ એલર્ટ આજે જોઈ લો, લગભગ દસ થી પંદર જિલ્લાઓની અંદર રેડ એલર્ટ સૂચવી દેવામાં આવ્યું છે. તો મિત્રો જાણીએ કે હવામાન ખાતાએ કયા કયા ભાગોમાં કયું કયું એલર્ટ જાહેર કરેલું છે. હવે મિત્રો અહીંયા જ્યાં પણ રેડ એલર્ટ છે તે ભાગોની અંદર ખૂબ કાળજી રાખવી પડશે. રેડ એલર્ટ વાળા બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો તમારે એ કાળજી રાખવી પડશે કે તમારે તૈયાર રહેવું પડશે આઠથી દસ ઇંચના વરસાદ માટે. અને ઓરેન્જ એલર્ટ વાળા જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો પાંચ ઇંચના સરેરાશ વરસાદો પડી શકે. મિત્રો જણાવી દઈએ તો કયા કયા ભાગોમાં રેડ એલર્ટ છે તો જોઈ લો, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણાના વિસ્તારથી લઈને અરવલ્લી, સૌરાષ્ટ્રની અંદર જોઈ લો તો દ્વારકા, પોરબંદર, મોરબી, જામનગરના વિસ્તાર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, ભરૂચ અને ત્યાંથી પણ મિત્રો ઉપર છે વહી જઈએ તો વડોદરાની નીચેના પણ જે ભાગો છે ત્યાં પણ આ બધા ભાગોની અંદર આજે રેડ એલર્ટ છે. અને રેડ એલર્ટ વાળા ભાગોમાં મિત્રો ઘરથી બહાર જવું જે છે તે અતિ ભારે રહેવાનું છે. ઓરેન્જ એલર્ટ પણ બાકીના વિસ્તારોમાં છે, જોઈ લો ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડાના વિસ્તારોથી લઈને ઉપર પણ સાબરકાંઠા, પાટણના વિસ્તારોની અંદર જે છે તે આજે ઓરેન્જ એલર્ટ લાદી દેવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટ વાળા વિસ્તારોમાં પણ જે છે તે મિત્રો ખૂંખાર વરસાદીય સિસ્ટમ છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. જે લઈને મિત્રો અપડેટ આપીએ તો જોઈ લો મિત્રો આ ગુજરાતનો નકશો છે અને સિસ્ટમ વિશે તમને માહિતી આપીએ તેના પહેલા હું તમને માહિતી આપી દઉં કે આજે શું થવાનું છે આગામી ચોવીસ કલાકમાં, તેનો અંદાજો મિત્રો અહીંયાથી તમને આવી જશે. જી હા દર્શક મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો આ ખૂંખાર ઘાતક વરસાદી સિસ્ટમ છે. આ મિત્રો ગુજરાતનો ભાગ છે અને ગુજરાત ઉપર જુઓ તો મિત્રો આજે ખાસ કરીને અતિ ભારે વરસાદની જે આ સિસ્ટમ અત્યારે બનેલી છે, મિત્રો સમજાવવું મુશ્કેલ બની રહ્યું છે, કારણ કે અહીંયા એક સિસ્ટમ નહીં, બે સિસ્ટમ નહીં, એક સાથે અઢળક પાંચથી છ સિસ્ટમ એક સાથે બનેલી છે, જેનાથી મિત્રો તમે અનુમાન લગાવી શકો કે હવે પછીના દિવસો તો આનાથી પણ ખતરનાક રહેવાના એંધાણ છે, કારણ કે આજે જે સૌરાષ્ટ્રમાં મિત્રો વરસાદો આવી રહ્યા છે તે હવે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ફેલાવાના છે. તેનું મુખ્ય કારણ જોઈએ તો સૌથી મોટી તો સિસ્ટમ મિત્રો જોઈ લો અરબ સાગર અને પાકિસ્તાન ઉપર છે. એનાથી મોટી સિસ્ટમ મિત્રો મધ્ય ગુજરાત, મધ્ય ભારત ઉપર છે અને ત્રીજી મોટી સિસ્ટમ અહીંયા બંગાળની ખાડીમાં છે. ત્રણે ત્રણ સિસ્ટમ મિત્રો જે આ લાઇનમાં જોડાયેલી છે, આ ત્રણે ત્રણ સિસ્ટમે મળીને ગુજરાતની પથારી ફેરવી છે. મિત્રો જોઈ લો આ ત્રણે ત્રણ સિસ્ટમ જે લાઇનમાં છે તેને કારણે ગુજરાતમાં અત્યારે જે છે તે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને એને લઈને મિત્રો વાદળો પણ તમને દેખાડીએ કે કઈ લેવલના વાદળો બની રહ્યા છે. તો મિત્રો જોઈ લો સ્ક્રીન ઉપર આ વાદળો જોઈને મિત્રો જે છે તે થરથર કાપી જવાય તેવા વાદળો છે. આ ગુજરાતનો ભાગ છે.
અને ગુજરાત ઉપરથી જ મિત્રો જે છે તે આ વાદળો આ રીતના મિત્રો જુઓ આ રેન્જમાં, આ પટ્ટીમાં આ રીતના આગળ વધી રહ્યા છે. અને જ્યાં મિત્રો આ વાદળ ફાટી રહ્યા છે ત્યાં બે ઇંચ, ત્રણ ઇંચ કે નહીં, સીધો દસથી બાર ઇંચનો વરસાદ પડી રહ્યો છે. અને હવે પછીની દિવસો મિત્રો ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે, ચાલો હવે એક નજર ફટાફટ મારીએ. તો મિત્રો વિડીયોમાં આગળ વધીએ અને હવે જાણીએ કે આજે ગુજરાતમાં આજે અને આવતીકાલના રોજ ક્યાં કેટલો વરસાદની અપડેટ છે. વીસ તારીખે સાંજના બાર વાગ્યાથી લઈને એકવીસ તારીખના સાંજના બાર વાગ્યા સુધી ક્યાં કેટલો વરસાદ પડશે, એટલે કે વીસ તારીખની રાત અને એકવીસ તારીખે આખો દિવસ સવાર, બપોર અને સાંજ કયા કયા ભાગોમાં કેટલા વરસાદની આગાહી છે, એકોઈ ગામનું નામ અને એકોઈ ગામના તમામે તમામ ગામના નામ લઈને મિત્રો જણાવવામાં આવશે માહિતી. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેમાં તમારા ગામનું નામ પણ આવી જવાનું છે. તો તમારા ગામના નામ મેળવવા માટે પણ મિત્રો જે છે તે વિડીયોમાં અંત સુધી છેલ્લે જે છે તે મિત્રો ત્યાં સુધી તમારે જોડાયેલા રહેવું પડશે. તો ચાલો મિત્રો વેધર મોડલ આઇકોન શું જણાવી રહ્યું છે, વેધર મોડલ જીએફએસ શું જણાવી રહ્યું છે, બધા જ વેધર મોડલની વાત કરવાની છે. સૌથી પહેલા સૌરાષ્ટ્રમાં શું થવા જઈ રહ્યું છે તેના વિશે વાત કરીશું, ત્યાર પછી આગળ પણ વધવાનું છે. સૌથી પહેલા મિત્રો સૌરાષ્ટ્રની અપડેટ આપીએ તેના પહેલા દક્ષિણ ગુજરાતની અપડેટ આપવી પડશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુના વિસ્તારમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડી ગયો છે અને હવે પછીની કલાકો આનાથી પણ ખતરનાક ભારે આંધી, તોફાન અને પવન સાથેના વરસાદો દક્ષિણ ગુજરાતને ધમરોળશે. જેમાં ચાલો મિત્રો વિસ્તારની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો જોઈ લો, વલસાડથી લઈને બીલીમોરાના વિસ્તાર, વાસંદાના વિસ્તારથી લઈને મિત્રો સેલવાસ, આહવા, ડાંગ સહિતના પંથકોથી લઈને નવસારી, બારડોલી, વ્યારાના વિસ્તારોથી લઈને ત્યાંથી ઉપર જઈએ તો સાપુતારા, સુરત, બારડોલી અને ત્યાંથી ઉપર કોસંબા, વાંકાળ અને ઉમરપાડા લાગુના વિસ્તારોની અંદર છોતરા કાઢશે મેઘરાજા. આ અતિભારે આંધી તોફાન સાથે અને પવનો સાથેના વરસાદો ભૂક્કા કાઢશે. બાકીના પણ વિસ્તારો વિશે જોઈ લઈએ તો જોઈ લઈએ મિત્રો ભરૂચના વિસ્તારોથી લઈને ઉપર જઈએ તો ભરૂચથી ઉપર ડેડિયાપાડાના વિસ્તાર છે, નર્મદા છે, તાપીના વિસ્તાર છે, તનખાળા, શિનોર, ડભોઈ, કરજણ, જંબુસરના વિસ્તારોથી લઈને દહેજના વિસ્તારો, ત્યાંથી પણ ઉપર જોઈ લો તો મિત્રો છોટાઉદેપુર છે, બોટેલી છે, ચાંપાનેર છે, આણંદ, તારાપુર, ખંભાત, બોરસદ અને વડોદરા, આ બધે બધા તાલુકાઓને આ બધે બધા ગામડાઓની અંદર જે છે તે મેઘરાજા પથારી ફેરવવા જઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે. અતિ ભારે કડાકા અને ભડાકા સાથે રુદ્ર સ્વરૂપ સાથે મેઘરાજા આ વિસ્તારોને ધમરોળશે. તેની તૈયારીઓ પણ રાખવી પડશે, કારણ કે ભાગોની અંદર જે છે તે એલર્ટ રહેવું પડશે. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ અને મધ્ય ગુજરાતની પણ અપડેટ મેળવીએ. જીએફએસ વેધર મોડલ શું જણાવી રહ્યું છે જાણીએ મિત્રો, કારણ કે જીએફએસ વેધર મોડલ અનુસાર મધ્ય ગુજરાત ઉપર કાળ સમાન વરસાદો તોળાઈ રહ્યા છે. જી હા દર્શક મિત્રો, સાવચેત રહેજો, તૈયારી રાખજો, કારણ કે હવે પછી આ સિસ્ટમ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર આગળ વધવા જઈ રહી છે. જી હા, દેખાડી દઈએ મિત્રો ઝૂમ કરીને, મધ્ય ગુજરાતમાં પણ અમુક એવા ભાગો છે ત્યાં તો મિત્રો અતિ ભયંકર પૂર જેવા વરસાદો પણ આવી શકે. જાણીએ કયા ભાગો છે તો આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે. મધ્ય ગુજરાતમાં જાણીએ તો જોઈ લો મિત્રો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદના વિસ્તારોથી લઈને કપડવંજ, હિંમતનગર, મહેસાણાથી નીચેના જે વિસ્તારો છે જ્યાં વિરમગામ, ગાંધીનગર આવેલું છે, દ્રસ્કોઈ, બાપુનગર, મહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ડાકોર અને બાલાસિનોર, આ પંથકો એવા છે કે જ્યાં મિત્રો હવે પછીની કલાકોમાં દસ દસ, બાર બાર કે તેર તેર ઇંચના પણ વરસાદો બની શકે. સૌરાષ્ટ્રમાં જે તોફાન ચાલી રહ્યું છે તે હવે મધ્ય ગુજરાતના ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી જમણી બાજુના જે વિસ્તારો છે જેમ કે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા અને લુણાવાડા, આ ભાગોની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદ રહેશે. અમદાવાદ બાજુના વિસ્તારોની સાપેક્ષે દાહોદ, ગોધરા, મહીસાગરમાં ઓછા વરસાદ, પાંચથી ચાર પાંચ ઇંચના વરસાદો જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની પણ વાત કરી લઈએ, ઉત્તર ગુજરાતમાં પણ સેમ ટુ સેમ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને એનાથી જ મિત્રો જે છે થરથર કાંપી જવાય તેવી સિસ્ટમ બનેલી છે, જેને લઈને ઉત્તર ગુજરાતની પણ તમને લાઈવ અપડેટ આપી દઈએ તો જોઈ લો, ઉત્તર ગુજરાતની સિસ્ટમ સક્રિય છે, જેમાં વિસ્તારો વિશે વાત કરીએ કે કયા કયા ભાગોમાં જે છે તે ખાસ કરીને હાઈ લેવલની સિસ્ટમ સક્રિય છે, જે લઈને વિસ્તારો અને પંથકો જાણીએ તો જોઈ લો, ઉત્તર ગુજરાતની અંદર પણ મહેસાણાના વિસ્તારોથી લઈને મોઢેરા, પાટણના વિસ્તાર છે, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ત્યાંથી ઉપર જઈએ તો પાલનપુરના વિસ્તારો છે, આબુ અંબાજી છે, તેની નીચે બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, પાલનપુરના વિસ્તારો, નીચે આવે તો પ્રાંતિજ, મોડાસા, બાયડ, આ બધા ભાગો, આ બધા ઝોન મિત્રો મેં તમને જણાવ્યા તે ઉત્તર ગુજરાતના છે અને ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમ તોફાન મચાવશે. ડીસા લાગુ અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં જે છે તે ગઈકાલે પણ ધોધમાર વરસાદ રહ્યો હતો અને આજે મિત્રો આ વરસાદ વધારે ભયંકર બનશે. સિસ્ટમનો તમાચો એવો લાગશે કે મિત્રો આ ભાગોને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી પણ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ હવે અંતમાં જે છે તે આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવાની છે અને સૌરાષ્ટ્ર વિશે તો મિત્રો આપ જાણો છો કે જે તબાહી મચી છે સૌરાષ્ટ્રની અંદર, પરંતુ મિત્રો મોટી વાત એ છે, ખાસ સાવચેત રહેવાની વાત એ છે કે હજુ સિસ્ટમની તબાહી સૌરાષ્ટ્રમાં બાકી છે. એવું નહીં સમજવું મિત્રો કે સૌરાષ્ટ્રમાં વરસાદ પડી ગયો છે, હવે સૌરાષ્ટ્રમાં નહીં આવે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની અંદર હજુ પણ સિસ્ટમ સક્રિય છે. ના ખબર હોય તો દેખાડી દો પણ મિત્રો તમને સિસ્ટમ. તો અહીંયા તમે જોઈ શકો મિત્રો સૌરાષ્ટ્ર અહીંયા આવેલું છે, અહીંયા આ ભાગ સૌરાષ્ટ્રનો છે અને ત્યાંથી મિત્રો જસ્ટ ઉપર તમે જોશો તો આજે આ મોટો જે આ કલર વાળો કેસરી લાલ ભાગ જોઈ રહ્યા છો તે મોટી સિસ્ટમ છે અરબ સાગરમાં, જેની અસરો હજુ પણ સૌરાષ્ટ્રમાં સક્રિય છે. જેથી સૌરાષ્ટ્રની અંદર એકવીસ તારીખ આખો દિવસ ભારે રહેવાનો છે. એમાં પણ છે દરિયાકાંઠાનો પટ્ટો છે, જે મોરબી છે, જામનગર છે, દ્વારકા છે, આ પટ્ટાની અંદર તો અતિ ભારે હાઈ લેવલના વરસાદો પણ રહી શકે. ચાલો મિત્રો એના વિસ્તારો વિશે વાત કરીએ કે કયા કયા ભાગોમાં રહેશે વરસાદ. તો મોરબીના વિસ્તારોથી લઈને વાત કરીએ તો નવલખી, માલીવા, હાલવડ, સાવડી, ધરોલ, વાંકાનેરના વિસ્તારો, જામનગર, જોડિયાના વિસ્તારોથી લઈને ત્યાંથી આગળ વધીએ તો મિત્રો જામ મંથાળીના વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો લાલપુર, ખંભાળિયા, ઓખાના વિસ્તારોથી લઈને દ્વારકાનો પટ્ટો છે, ભાટિયા, ખંભાળિયા, શિશલી, ભાણવડ, જામદેવડિયા, આ બધા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ જે છે તે દરિયાકાંઠેથી ભારેથી અતિભારે તોફાની વરસાદો છોતરા કાઢશે. તો મિત્રો એકવીસ તારીખે બીજા પણ જિલ્લાઓની વાત કરીએ તો બીજા પણ મિત્રો જે દરિયાકાંઠાના નીચેના જિલ્લાઓ છે, જેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદર, આ નીચેના જિલ્લાઓમાં પણ સાવચેત રહેવું પડશે, કારણ કે નીચેથી પણ સિસ્ટમ જો એન્ટ્રી લેશે તો ભારે વરસાદ આવશે. જેમાં પોરબંદરના વિસ્તારોથી લઈને ગીર સોમનાથમાં વેરાવળ, માંગરોળ, ઉના, તાલાળા, ગીર સોમનાથ, સાસણ ગીર, જુનાગઢ, મેંદરડા, મુલિયાસાના વિસ્તારો, તેની સિવાય સાસણ ગીર, ગીરના જંગલો, કેશોદ, વિસાવદર, અમરેલીની વાત કરીએ તો સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારો ઉપર જઈએ તો બાબરા, લાઠી, કુંકાવાવ, બગસરા, ભાવનગરમાં આવીએ તો મહુવા, તળાજાનો પટ્ટો છે, પાલીતાણા, ભાવનગર અને અલંગ. આ બધા મિત્રો ટોટલ જે આ જેટલા પણ મિત્રો જિલ્લાઓ અને જેટલા પણ તાલુકાઓ જણાવ્યા દરિયાકાંઠે રહેલા સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ રહેલું છે. મધ્ય સૌરાષ્ટ્રમાં પણ જોઈ લઈએ તો મધ્ય સૌરાષ્ટ્રમાં રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ આવેલું છે. આ ભાગોની અંદર વરસાદ સાપેક્ષે ઓછો રહેશે, પરંતુ સારો તો મિત્રો ફરી એકવાર વરસાદ પડી જશે, કારણ કે મધ્યમ લેવલનો વરસાદ રહેશે. બે થી ત્રણ કે ચાર ઇંચ સુધીના પણ વરસાદો આવી શકે. ખાસ રાજકોટ અને બોટાદમાં વધારે વરસાદનું જોર બની શકે, જેમાં ચોટીલા, થાનગઢ, રાજકોટની અંદર ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જસદણ, બોટાદમાં આવીએ તો માંડવા, સાળંગપુરથી લઈને બરવાળા, ગઢડા બાજુના ઝોનની અંદર હાઈ લેવલના વરસાદો પણ બની શકે. છેલ્લે મિત્રો અંતમાં મારે તમને કચ્છ વિશે માહિતી આપવાની છે. કચ્છ વિશે મિત્રો હું તમને માત્ર સિસ્ટમ દેખાડી દઈશ, જેનાથી તમે જાતે પણ અનુમાન લગાવી લેશો કે શું થવા જઈ રહ્યું છે. જે હા દર્શક મિત્રો, અહીંયા જે છે તે જુઓ, આ ઝોન જે છે તે કચ્છનો છે. અહીંયા પીળા કલરનો માર્ક મેં માર્કો માર્યો, જો લો આ ચોરસ જ્યાં બનાવ્યું મિત્રો તે કચ્છ છે અને સિસ્ટમ મિત્રો આ બાકી આ લાલ પટ્ટો આખો સિસ્ટમનો છે. આના વિશે મિત્રો મારે તમને વધારે કહેવું નહીં પડે, કારણ કે સિસ્ટમ આખે આખી કચ્છ ઉપરથી પસાર થવાની છે. કચ્છમાં મિત્રો હજુ એવો વરસાદ આવ્યો નથી કે જેવી આગાહી હતી. એટલે કે મિત્રો જે અત્યારે વરસાદો ચાલી રહ્યા છે જુનાગઢ, દ્વારકાની અંદર પંદર ઇંચના કે ચૌદ ઇંચના, આ આગાહી મિત્રો કચ્છને લઈને છેલ્લા ત્રણ દિવસથી બની રહી છે. કચ્છવાસીઓ જે છે તે અગાઉ તૈયારીમાં રહે, કારણ કે કચ્છ ઉપર એકવીસ તારીખના રોજ આ સિસ્ટમ આખે આખી ઉપરથી નીકળવાની છે, જેથી કચ્છમાં પાંચથી દસ ઇંચના વરસાદો પડી જશે મિત્રો એકવીસથી બાવીસ તારીખમાં તેવું લાગી રહ્યું છે. જો કે મિત્રો અત્યારે જે આ સિસ્ટમ રંગ બદલી રહી છે તે લઈને ભવિષ્યમાં જે કંઈ પણ નવો ઘેરાવો બનશે, જે પણ નવી અપડેટ આવશે, બધી જ અમે તમારા સુધી પહોંચાડતા રહેવાના છીએ વિડીયોના માધ્યમથી. તો આ ચેનલને પહેલી વાત તો જો સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો કરી લેજો, કારણ કે આગામી દસ દિવસનું હવામાન તમને જે છે તે જાણવા માટે આ ચેનલ ખૂબ મદદ કરવાની છે. અને માત્ર દસ દિવસ નહીં મિત્રો, આગામી ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ સુધી આ વરસાદનું જોર હવે યથાવત રહેવાનું છે, જેના વિશે આ ચેનલ ઉપર મિત્રો રેગ્યુલર તમને વિડીયો બનાવીને અપડેટ આપવામાં આવશે. તો એ બધી જ અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીશ. આવતીકાલે ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.